નમસ્કાર, Indianews ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ કાંકરિયા કાર્નિવલથી. પચીસમી ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી Ahmedabad municipal corporation Kankaria carnival બે હજાર ત્રેવીસની શરૂઆત કરી રહ્યું છે, જેનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે. તેમની સાથે ગુજરાતના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સાથે સાથે સાંસદ નરહરી અમીન તેમજ અમદાવાદના ધારાસભ્યો તેમજ અમદાવાદના કોર્પોરેટર્સ ઉપસ્થિત રહેવાના છે. પચીસમીથી એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલનારી આ ભવ્ય ઉજવણી માટે તૈયારીઓ થઈ ગઈ છે, જેમાં મેયર પ્રતિભા જૈન અને અન્ય મહાનુભાવોએ આનંદ, સંસ્કૃતિ અને મનોરંજનથી ભરપૂર સપ્તાહનું વચન આપતા સંસ્કૃતિ ઉત્કૃષ્ટતાની જાહેરાત કરી હતી. ગુજરાતના ગરબા, રાજસ્થાનના ઘુમ્મર, પંજાબના ભાંગરા, આસામનું બિહુ, મહારાષ્ટ્રની લાવણી અને કથકલી જેવા યુનેસ્કો દ્વારા સન્માનિત નૃત્ય સ્વરૂપો સાથે સાંસ્કૃતિક મોઝેકની મજા લોકો માણી શકશે. કીર્તિદાન ગઢવી અને પાર્થ ઓઝા સહિત જાણીતા કલાકારો તેમના મંત્રમુગ્ધ પરફોર્મન્સથી સ્ટેજને આકર્ષિત કરશે. બોલિવૂડ ફ્યુઝનથી લઈને સૂફી ગઝલો સુધી કાર્નિવલ વિવિધ સાંસ્કૃતિક ચિત્રો પ્રદર્શિત કરવામાં આવશે. લોક ડાયરા સાથે સાથે ગુજરાતી પ્લેબેક સંગીત અને કોમેડી દરબારનો પણ આનંદ લોકો ઉઠાવી શકશે. તે ઉપરાંત kids city zoo, nocturnal zoo, musical fountain અને વધુ આકર્ષણ પણ કેન્દ્ર સ્થાને રહેશે. વસુધૈવ કુટુંબકમ, એક ધરતી એક પરિવાર એક ભાવિ થીમ સાથે અને ભારતના વૈવિધ્યસભર વારસાની ઝાંખી લોકોને આ કાર્નિવલમાં કરાવવામાં આવશે.
તો વાત કરીએ તો ગાંધીનગરમાં જે વાયબ્રન્ટ યોજાવાની છે, વાયબ્રન્ટની પહેલા દર વર્ષે કહી શકાય કે કાંકરિયા કાર્નિવલ યોજાતો હોય છે. જે મણિનગર ખાતે જે કાંકરિયા આવેલું છે તે કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વખતે પણ કાંકરિયા કાર્નિવલનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. એટલે આજે એટલે કે પચીસ ડિસેમ્બરથી લઈને એકત્રીસમી ડિસેમ્બર સુધી આ કાર્નિવલ જે હોય છે તે ચાલતો હોય છે. તેમાં આનંદ અને સંસ્કૃતિ તેમજ હેરિટેજ વારસાઓને લઈને એક વિવિધ પ્રકારના અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. આ વખતની જો વાત કરીએ તો આ વખતે વિકસિત ભારત સંકલ્પની થીમ ઉપર આ જે કાર્યક્રમો જે છે તે આયોજિત કરવામાં આવશે. સ્ટેજ છે, સ્ટેજની લગભગ કહી શકાય કે કાંકરિયા કાર્નિવલનું લગભગ મોડી સાંજે આજે એટલે કે લગભગ સાડા છ થી સાતની વચ્ચે જે છે તે સીએમ દ્વારા જે છે તે આ કાંકરિયા કાર્નિવલનું ઉદ્ઘાટન કરવામાં આવશે. અલગ અલગ કાર્યક્રમો પચીસ થી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન જે છે તે કરવામાં આવશે. તેમાં પણ ખાસ કરીને જો વાત કરીએ તો લગભગ આજે એટલે કે પચીસ ડિસેમ્બરના રોજ આજે મોડી સાંજે લગભગ વસુદેવ કુટુંબકમની થીમ આધારિત સંસ્કૃતમ કાર્યક્રમો જે છે તે યોજાશે. ત્યારબાદ છવ્વીસમી ડિસેમ્બરે એટલે કે આવતીકાલે જે છે આવતીકાલે બોલિવૂડ ગીત સંગીતનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં અરુણ દેવ યાદવ જે છે તે લોકોને મોજ કરાવશે. સત્યાવીસમી ડિસેમ્બરના રોજ લોક સાહિત્ય ડાયરો યોજાશે, જેમાં કીર્તિદાન ગઢવી પ્રખ્યાત જે ડાયરા કલાકાર છે તે તેમના દ્વારા જે છે તે ડાયરાની રમઝટ બોલાવવામાં આવશે. અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ ગુજરાતી ગીત સંગીત કાર્યક્રમ યોજાશે, જેમાં દિવ્યા ચૌધરી જે છે તે આ આ કાર્યક્રમમાં આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. ઓગણત્રીસમી ડિસેમ્બરના રોજ ગુજરાતી હિન્દી સંગીતની કાર્યક્રમની રમઝટ બોલાશે, જે પાર્થ ઓઝા જે છે તે તેની અંદર આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. ત્યારબાદ ત્રીસમી ડિસેમ્બરના રોજ રવિન્દ્ર જાનીનો કોમેડી શો યોજાશે અને એકત્રીસમી ડિસેમ્બરે એક યાદ રફી કે બાદ અને વિકસિત ભારત સંકલ્પ થીમ આધારિત જે કાર્યક્રમો જે છે તે આ વાઇબ્રન્ટની અંદર યોજાશે. પચીસમી પચીસ થી એકત્રીસમી ડિસેમ્બર સુધી ચાલનાર આ વાઇબ્રન્ટ ના અગાઉ જે કાંકરિયા કાર્નિવલનો જે કાર્યક્રમ છે તેની અંદર લાખોની માત્રામાં લોકો જે હોય છે તે ભાગ લેતા હોય છે. આપ જોઈ શકો છો અહીંયા લોકો અત્યારે પણ જે લોકો જે છે તે અહીંયા ઉપસ્થિત છે. કેમ કે પચીસ થી એકત્રીસમી ડિસેમ્બર દરમિયાન જે લોકો હોય છે તે અહીંયા ખાસ કરીને આ કાંકરિયા કાર્નિવલની અંદર ભાગ લેવા માટે અહીંયા આવી પહોંચતા હોય છે. કેમ કે લેઝર શો ઉપરાંત ઘણા બધા જે કાર્યક્રમો જે હોય છે તે અહીંયા આયોજિત કરવામાં આવે છે. આપણે અહીંયા કેટલાક લોકો છે, આપણે તેમની સાથે વાત કરીએ. શું નામ છે કાકા?
महेश।
મહેશભાઈ, ક્યાંથી આવ્યા છો?
घूमने के लिए आए हैं हम तो।
घूमने के लिए आए हो। अच्छा, कांकरिया कार्निवल में पहली बार आए हो?
दूसरी बार।
दूसरी बार आए हो।
राजस्थान से हम, जयपुर से।
अच्छा, राजस्थान से आए हो। अच्छा, ये कार्निवल देखने के लिए?
नहीं, कार्निवाल नहीं, हम तो वैसे ही आए हैं सब जगह।
अच्छा, ऐसे है। अच्छा, कार्निवल के बारे में क्या आपको चीज अच्छी लगती है?
नहीं, अच्छा लगा घूम घुसते ही आप, एक तो फ्री ऑफ कॉस्ट है, तो अलवर के शहर, ahmedabad के शहरवासी फ्री में खूब आ सकते हैं, जू देख सकते हैं।
हम्म अच्छा अच्छा, पिछली बार आपने कांकरिया कार्निवल के दरमियान क्या देखा था आपने?
मैं पहली बार ही आया हूँ।
अच्छा, पहली बार आए। એટલે કે લોકો જે છે તે અહીંયા દૂર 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 દૂરથી અહીંયા લોકો જે હોય છે તે કાંકરિયા કાર્નિવલ જોવા માટે લોકો અહીંયા આવતા હોય છે. શું નામ છે આપનું?
તુલસી.
ખુશી, કાંકરિયા કાર્નિવલમાં આપ ફરવા માટે આવ્યા છો, કેવું લાગે છે?
સારું છે.
હા,
સારું છે.
એટલે કે લોકો જે છે તે અહીંયા ક્યાંક ને ક્યાંક કાંકરિયા કાર્નિવલમાં લોકો જોવા માટે અલગ અલગ જગ્યા ઉપરથી આવતા હોય છે. લગભગ મેં જણાવ્યું તે રીતે લગભગ લાખોની માત્રામાં જે લોકો હોય છે તે આ કાંકરિયા કાર્નિવલની અંદર ઉપસ્થિત રહેતા હોય છે અને લોકો ક્યાંક ને ક્યાંક જે તમામ જેટલી પણ જે થીમો આધારિત જે વસ્તુઓ જે બનાવવામાં આવેલી છે તેમાં લોકો જે હોય છે તે ક્યાંક ને ક્યાંક આની અંદર ભાગ લેતા હોય છે. એટલે કે લોકો અહીંયા કાંકરિયા કાર્નિવલ જે પચીસથી ડિસેમ્બર દરમિયાન ચાલે છે તેમાં લોકો ભાગ લેવા માટે અહીંયા આવી પહોંચતા હોય છે. શું નામ છે?
મૌલિક કુમાર.
મૌલિકભાઈ, ક્યાંથી આવ્યા છો?
અમે લોકો વિસનગરથી આવીએ છીએ.
વિસનગરથી આવો છો.
હા,
કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવેલું છે, શું કહેવા માંગો છો તેના વિશે?
કાંકરિયા કાર્નિવલનું આયોજન બહુ સુંદર છે. સરકાર દ્વારા સારું આયોજન કરીએ, ટુરિસ્ટોને બહુ મજા આવે છે.
હમ
નાના બાળકોને લઈને અહીંયા કાંકરિયામાં અમે લોકો ફરવા આવે છીએ આજે ફેમિલી સાથે. બહુ ખૂબ જ સારું લાગ્યું આજે.
અચ્છા, કાંકરિયા કાર્નિવલમાં સાંસ્કૃતિક કાર્યક્રમોથી લઈને બાળકો સુધી માંડીને તમામ વસ્તુઓ અહીં ઉપસ્થિત છે. સૌથી વધારે આપને શું ગમે છે કાંકરિયા કાર્નિવલની અંદર?
સૌથી કાર્નિવલમાં જે આજે રાત્રે લાઇટ શો જે થઈ રહ્યો છે એ બહુ ખૂબ જ સરસ લાઇટ શો થાય છે.
હમ
અમે લોકો સ્પેશિયલી જોવા માટે જ આજે રાત્રે અહીંયા રોકાવાના છીએ.
અચ્છા, લેઝર શો જોવા માટે લોકો જે છે તે રાત્રે રોકાય છે.
અને હાજી હાજી, બિલકુલ. લેઝર શો અહીંયા બહુ સરસ થઈ રહ્યો છે.
અચ્છા, બીજા પણ કેટલાક લોકો જે છે તે અહીંયા ઉપસ્થિત છે. શું નામ છે બેન?
રાધા.
ક્યાંથી આવ્યો છો?
આણંદથી.
આણંદથી આવ્યા છો. કાંકરિયા કાર્નિવલ માટે કે બીજા કોઈ કામથી આવેલા છો?
હા, કાંકરિયા કાર્નિવલ માટે.
કાર્નિવલ માટે જ આવ્યા છો. શું બાળકોને લઈને આવ્યા છો?
શું સૌથી વધારે ગમે છે કાંકરિયા કાર્નિવલ અંદર? લેઝર શો છે કે બાળકોની રાઇડ્સ છે?
બાળકોની રાઇડ્સ છે, લેઝર શો છે અને જે રાત્રે લાઇટિંગનો શો થાય છે એ બધું ગમે છે.
એટલે કે કાંકરિયા કાર્નિવલની અંદર જે બાળકો માટેની જે રાઇડ છે, સાથે સાથે જે લેઝર શોનું જે આયોજન કરવામાં આવે છે તેને ખાસ કરીને જોવા માટે લોકો જે છે તે અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે. અને લેઝર શો પચીસથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન જે કાંકરિયા કાર્નિવલ ચાલે છે તેમાં રોજ રાત્રે લેઝર શોનું પણ જે આયોજન કરવામાં આવતું હોય, તેમાં પણ આ વખતનું જે લેઝર શોનું જે આયોજન કરવામાં આવ્યું છે તે ભારત વિકસિત જે કહી શકાય કે સંકલ્પ છે તેના ઉપર જે છે તે આયોજિત આ વખતે જે છે કરવામાં આવ્યું છે. આજે લગભગ સાત સાડા સાતની વાગ્યાની આસપાસ આ જે કાંકરિયા કાર્નિવલ છે તેને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે અને હજારોની માત્રામાં, લાખોની માત્રામાં લોકો આ કાર્નિવલનો લાભ લેશે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, India News, Ahmedabad.